હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે અમારા ગામમાં રોજ સવારે બહુ સુંદર એવો ખેલ કરી અને પહેલા દિવસે ભોળાનાથ ભગવાનનો ખેલ હતો, બીજા દિવસે હનુમાનજી મહારાજનો ખેલ હતો અને આજે દેસાઈ રબારી ભરવાડભાઈનો જો ખેલ કરેલો. બહુ સુંદર સુંદર પાત્ર ભજવું અમારા ત્યાં વર્ષોથી રાજુભાઈ આવું અને વહેલી સવારે સુંદર ગામડાનું વાતાવરણ એકદમ સુંદર બનાવું. જો તો આજે અમારા ઘરે આયા બેસવા માટે.
જય શ્રી કૃષ્ણ.
ચા પીઓ. તો રાજસ્થાનથી, રાજસ્થાન મૂળ વતન?
હવે પાલી.
પાલી, બરોબર.
2-3 વર્ષ ઘેર જતો રહ્યો ને.
એવું? હવે તરફથી ઘેર જતા રહ્યા.
તરફથી પછી ઘેર. આવી ગયા, 5000 ઘેટા છે, 10,000 બકરા છે. હીરાવંશી દ્વારકાધીશની જય હો, વાડીનાથની જય હો. હે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એની મને માયા લગાડી રે. હે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડજી, પ્રભુએ માયા લગાડી રે. એ ગાયોના ગોવાળ મારો રાજા રણછોડ છે, એની મને માયા લગાડી રે. હે માલધારી, ગોકુળ ગામના ગોવાળિયા આવી ગયા છે, માલધારી આવી ગયા છે. 5000 ઘેટા છે, 10,000 બકરો છે. બહુ હોમટો માલ છે. હો હા, છેતર બેતર ખાલી કરો, માલ બાલ બેહાડો. એ ગોકુળ ગામના ગોવાળિયાની જય હો. એ મથુરાની વાટ મઈ વેકવા નીકળ્યા, નટખટ કિશોરજી માગે હવે દાનડા. એ મારે દાન લેવાને દેવા મૈયારા મોરા રે. એ અમે ગોકુળ ગોમડાના, અમે મૈયારા રે. એ ભાઈ ગોકુળ ગોમડાના. હે ગોકુળ ગામના ગોવાળિયાની જય હો. વેલી વાળો વેળા સુખા દુઃખમાં રહે ભેળા, એ મારા દ્વારકાના નાથ. એ શારદી સોનો દરિયો મારો શેઠ રે સોવળિયો, એ ભાઈ દ્વારકાના નાથ. આ જય દ્વારકાધીશની જય હો, વાળીનાથ ભગવાનની જય હો, માલધારીની જય હો, ગોકુળ ગામના ગોવાળિયાની જય હો બાપા.